કાકા કાકા, માર કાલ બર્થડે છે.
અલ્યા શું છે પણ?
માર કાલ બર્થડે છે ને માર કલાકાર લાબા છે.
ચાલો લે ફડન બર્થડે ઈ શું હતું? બર્થડે બર્થડે કરે છે ખબર?
માર કાલ કલાકાર લાબા છે.
અલ્યા કલાકાર અમને આવે છે, કલાકાર કલાકાર થઈ ગયો હતી કે તાર ભાઈબંધ?
માર ભાઈબંધ ને લાયા છે. આપલા રેન કિશન ની ઈયાની.
અલ્યા એને તો પોણી કર કરે આપણે ના કરે ની બર્થડે બર્થડે અમે કજી જિંદગીમાં નહીં પાયા. તારા શું બર્થડે મારા?
મારે લાબા છે.
તારા કોઈ બર્થડે બર્થડે નહીં લાવવા એવા.
કલાકાર લાબા છે મારે.
મારો જન્મ છે મારા કાકાને નહીં ખબર કે મને નહીં ખબર નહીં, તારા શું બર્થડે બર્થડે હોય?
બસ હું ભણવા નહીં ગયો.
ચમ નહીં એટલે ભણવા?
તમારા બર્થડે ઉજવવાનો. ઘણા પૈસા નહીં કરવાના એટલા.
અલ્યા આ એ મોનતું નહીં મારે બેટો બર્થડે ને બર્થડે થઈ રહ્યું છે, હવે બર્થડે કરાવવું પડશે. ભણવું હોય તો પણ તારો બર્થડે નહીં મજા.
ના, તો હું નહીં ભણું.
અલ્યા ચુલા લોહી પીવી હતી, બર્થડે બર્થડે ના કરો અલ્યા એવું બધું.
ના, આવાય નહીં કોઈ.
અલ્યા પણ ચુલા લોહી પીવી બટે
ના,
બર્થડે તાર ઉજવવો જ પડશે એમ. અલ્યા પણ હવે મારા કલાકારની ઓળખાણ નહીં, ચમચમ આ બધું ઉજવું આ તારો બર્થડે ને બર્થડે બર્થડે ના કરાય. તારે ભણવાનું તોન રાત બર્થડે બર્થડે કહું છું નહીં, તારે સાયકલ ને લુગડો બુગડો લઈ આલો હેજ. તારા કોઈ બર્થડે ને
મારા લુકડા નહીં, મારા લુકડા નહીં જોતા, મને બર્થડે ઉજવવાનો.
અલ્યા બર્થડે ના ઉજવે બેટા.
ના, મારે ઉજવવાનું
અલ્યા એ તો ખર્ચા કરે, આપણા ખર્ચા ના કરો નહોતા.
એમ ના કરો. ઘણા પૈસા દઈને શું કરવાનું? કંજૂસ વેડા કરો છો.
અલ્યા પૈસા જ વાત સાચી છે, પણ હવે મેં કદી ઉજમે ને બર્થડે હવે તને ચમચમ ઉજવવો બર્થડે? હું ચાર જન્મ મને નહીં ખબર, મારા કાકાને ખબર નથી. બોલ હું ચાર જન્મ બર્થડે બર્થડે કોઈ ઉજમે નથી તો હતી રમવા જાય તા.
ના ના, માર બેન કી હાલો.
અલ્યા એ બર્થડે એમ ના કહેવાય.
ના
અલ્યા હું વાત કહું, અલ્યા તું વાત કહું, તારે બર્થડે બર્થડે ને તને લુગડો લઈ આલું મસ્ત બે જોડી.
ના, મારા લુકડા નહીં જોતા, મારા લુકડા નહીં જોતા.
તો તારે શું છે બર્થડે બર્થડે કોઈ નહીં ઉજવે, તું જા રમવા જા જા ભાઈ.
મારા બર્થડે ઉજવવાનો. ના ના ના, તો હું મારા બેન કી હાલો માથા
અલ્યા બર્થડે ભાઈ ના કહેતો હોય, તાર ભાઈ ના કહેતો હોય આવતી તું.
મારે કલાકાર લાવો.
અલ્યા કલાકારની ડોશી કલાકાર બનાવ તું રમવા જા એમ કહું છું, જાય દે.
હું મારે કી હાલો.
અલ્યા એ ઓય એ મનિયા ઓય આવતી લે તું, ઓય આવતી લે કે જાય તાર ભાઈ ના કહેતો. ઓય આ તો બધું જ ભાઈ મારું છું, આ છોકરો ઘણું જ છે હવે. અરે મોન છે જ નહીં મારું છું કલાકાર વગર. અરે મારે બેટા હવે શું કરું? એને બેન ક્યાં તો મારા બૈડા ખોખરા કઈ લાગશે કોની રી. મારા તો આટલું આટલું છે પાછું પૈસા લોટ છે યાર, કલાકારની ઈચ્છા તો છે જ કોણ કે શીશી આવું શિખર આવે છે, શું કરવું?
અરખાઈ હવે
ઓહો ના થાય. ઓહો કેમ છે કો?
બેહો કેના બેહો,
બે તાર મોસો ટાળ્યો છે ને બે હાથ ટાળ્યો છે.
ચમ લમણે આલીને બેઠા તો
એમાં શું છે ખબર છે?
શું છે?
કાલે આ છોકરું શું બર્થડે પર શું કીધું લ્યું, ચોકલેટ બોકલેટ ખવડાવી લ્યું.
ચોકલેટ ખવડાવે શું કે ચોકલેટ ખવડાવે એમ કહેવાય.
એવી બર્થડે આવે છે એનો કાલે.
બર્થડે આવે છે,
ઓ કે મારે કે કેક લાવો ને કે કલાકાર લાવો ને એવું કહે છે મારો.
કલાકાર લાવવાના. કેક તો લવાય અમે, પણ કલાકાર લાવવા છે એમ તે લાવો કરાડે, તમારે છે પૈસાની કમી છે.
ઓ એવું કહે છે. એટલે વાત આ છે, કલાકાર લાવો એમ જ ના નહીં, પણ હું એમ કહું છું કે મારા ભાઈમાં છે જ નહીં કલાકાર જ.
હા,
આપણે કોઈ સંબંધ બંધ છે જ નહીં કલાકારની.
દબર મેળાઈ ગયો છે આજ તો દબર.
શું કહો
કલાકાર તો મારા ભાળમાં થાય લે દબર.
એવું એમ?
ઓવે
કેટલું બજેટ લે એમ?
બજેટ તો લે, બજેટ તો નહીં લે એટલો બધો, પણ રીધમ ના ખાલી પૈસા થાય.
હમ
રીધમ તો મારે થાય ઘરનો, તને ખબર છે ને?
ઓ તમારી તેમ છે
રીધમ તો થાય ને, કલાકાર તો પૈસા નહીં લે, મારા ભાઈ બંધ થાય ગો.
એવું છે એમ?
ઓવે અમે બે ભેગું ગાતા.
એમ શું ગાતા?
ઓવે ગરબા ગાતા, જે પ્રોગ્રામ બનાવતા મોટા મોટા.
ઓવે એટલે ઈચ્છા તો છે જ, કાલે બર્થડે છે એનો.
આ છોકરું છે ને, એક જ એક છોકરો છે, એટલે તમારે બધું જે કેમ કરવું પડે.
ઓવે એટલે આમ તો ના કરો, પણ એને શું કીધું ખબર છે કે મારે બેન કઈ હાલો, અને અરે એને બહેની મને બીક લાગે છે
હા, ઓવે પાછી મારશે તો લાવો કલાકાર.
એમ. એટલે નક્કી કોઈ છોકરો એકાદ કોઈ લાજ ના કરવાના હોય.
એટલે લાવો કલાકાર તો હારા જ મૂચું કહો તો ફોન કરો બરો કલાકારને, કદાચ તે પ્રોગ્રામમાં ના જાય તો ખૂબ કરો.
ફોન કરતો તારે ફ્રી હોય તો. ઓ નવરાજ ફોન કરો તાર.
હા હા, ફોન કરો તારો.
હા કરો,
યાર એટલે જાપે થઈ લાગે રહો.
વાત કરો તાર.
હું તો વાત કરું હોપળ તો પાછા. હલો,
હા,
અલ્યા પેથાઈ બોલ્યા,
વાહ વાહ, બોલો બોલો. ના થઈ જેમ ફોન કર્યો તો કોઈ નહીં, એડમ પાળી નાખો રો,
શું કરો છો? અલ્યા ખાવા કર્યા, શું કરો અલ્યા?
શું કે છે આ?
એડમ પાળી નાખો રો.
ભાઈ અલ્યા ખાવા બેઠા છો એમ?
વાહ વાહ, ખાવા બેઠો હતો તાર.
ઓ એ કીધું નવરા છો?
નવરો તો ઓવે, હાલ તો નવરો જ છું વળી.
અલ્યા એક પ્રોગ્રામ કરવાનો છે આપણે, કલાકાર પર બર્થડે છે કે એટલે હરખાઈને અમારા ભાઈબંધ છે કે એ કીધું લાવો અમારા ભાઈબંધ એક ગોઈ ગીત, એટલે આ બાર તમારે ગાવા.
ઓવે, એવું એમ?
હવે એનો બર્થડે વિશ કરવાનો છે.
આજ તો નવો બકરો હાથમાં આવ્યો લાગે.
ઓવે ઓવે
અને શું કહો છો, પૈસા કેવી છે લેવલ તે વડે?
હા, પૈસા વાળા તો પૈસા નો કોઈ ટોટો જ નહીં હોય, પૈસા નકરા પૈસા દેખા દેખ છોકરો છે ને એનો બર્થડે એટલે પૈસા તો બરાબર ના લે.
એવું એમ?
ઉવે
પૈસા તો પડાવવા પડશે તો વધારે પાછા.
ઉવે રી તમે આપણું છે પાછું કમ્પ્લીટ આવી ગયું ને બધું છે.
એવું એમ? રેડી પડી રીધમ બીધમ?
ઓવે ઓમે ચો પ્રોગ્રામ છે આપણે મળે છે એટલે આ તો હાથમાં આવી ગયું, મેળ આવી ગયો કેમ.
એ વાત હાચી. હા રડો તાર, હું આવું તો ફોન કરો, હું ગામમાં આવીને ફોન કરો તમને.
એટલે ગમાઈને ફોન કરતો એટલે તમારી એન્ટ્રી બેન્ટ્રી સ્વાગત બાગત કરા પર.
એ હા રડો તાર. એ
શું કીધું?
આવે રાતે કાલ નવરાત હોય, કાલ છે ને બર્થડે હોય, એટલે તમારે મંડપ મંડપ તો નહીં, બધું હાલ છે ને, આપણે ડાયરેક્ટ આયોજન કરો.
નવરા છે? કાલે છે બર્થડે. આવો સાલ છે મંડપ બર્થડે પત્ર છે ને
રિધમ તો થાય, રિધમના પૈસા થાય પાછા, કલાકાર તો ના પાડી નહીં લે.
એ તમને કેટલા થાય
રિધમ થાય એક 25,000 30,000 જેવું.
એવું એમ?
તમે હા કરના છો એટલે 20,000 હાલ દો ને ચાલશે.
પણ વગાડજો બગાડજો જબર હો.
અલ્યા દોડિયા, હું તો કઈ નાખે દોડિયા
તો બરાબર આપણે તરીને પોતરી હાલ છે, પણ વગાડજો વ્યવસ્થિત.
તો આખું ગોમ નચાડી નાખું, ચો ખબર છે.
એવું એમ?
હવે પણ કલાકાર હેવી થવા તો હવે આમ તો પૈસા વગર જો દાતો નહીં ખાવા.
એમ શું નામ છે કલાકારનું?
અલ્યા પેથો પેથો કલાકાર
એ તો એમ કોઈ દાડો યુટ્યુબમાં ગીત આવ્યું કે નહીં આવીએ ને?
યુટ્યુબમાં તો નહીં આવ્યું છે. હવે હવે
આવ્યું છે. હા લ્યો વિડીયો બી એવું લે તડકો પડે હડો તાર.
ખાસ કરીને મારા ભાઈબંધ છે જીગરી. તડકો પડે છે ને કાલે, આ તડકો તો કાલ પડશે તાપ તો કાલ તો બૂમ પડાવવાની છે.
એવું એમ? કોઈ નહીં તો આપણે વરસાદ પડશે, પૈસાનો વરસાદ વેર છે એવું.
હા હા લ્યો તાર હડો.
લે આવજો તાર.
હા હા આવતો કાલ વહેલા લ્યા હોદનો ફોન કરતો, મારે બધું આ ગોઠવવું પડે સ્ટેજ બેજ બધું.
હા કાલ વહેલા. હા રડો. હા આવજો.
હા એ હા એ હા
હા હેલે વેલી છોકરે તારી 35,000માં ખુશી કાઢી છે કોણ. અરે એક પનું શીશી શીશી ને આવે છે આવે પ્રોગ્રામ. આ તો પ્રોગ્રામ કોઈ દાડો અમે મારી જિંદગી મેં જોયા નહીં પ્રોગ્રામ.
ફોન કરવા જે રીધમ વાળા નવરું છે. હલો ડબલું પાંસર, કાલ આપણે ઓર્ડર છે પાછો. હવે તો દાતા નહીં પાછા પ્રોગ્રામમાં. હવે અમારા ગામમાં છોકરાને બર્થડે છે એટલે ઉજવવાનો છે, એટલે રાખેલો છે પ્રોગ્રામ. કાળું લબાડ નો ફોન કરી દે. એટલે આ પાંચ દોઢ જિલ્લા બોલે હાર હું કરું એટલે યા કાળું લબાડ ને ફોન કરવા જતી. કાળું બલાડ શું કરે તું? કાલ પ્રોગ્રામ આવવાનો છે પાછું તારે. ઓવે ઢોલ વગાડવા દેશી બૂમ પડાવવાની છે પાછી, પૈસા થોડા કાલવાના છે પણ કે ભાઈ બંધ. ઓવે પેલા મથુરા લેતો આવતી કોણ છે મારા ડબલું પાંથર આવવાનો છે. ઓવે ઓવે એ તો પેલા ફોન કરું હું સંક્રાંત. હા હું તો અહીંયા જ છું. હા રોડો હો, જલ્દી આવજો પાછા. ઓવે કલાકારો મારા ભાઈ બંધ આવવાનો છે. એ હા રોડો.
કે જ્યાં બધા હજીથી નહીં આવ્યા હતા, મારા મોડ થાય છે.
કાળો બલાડ તાર કમલે થઈ ગયો. આમ ટાઈટ કર દે પાછો ચેટ આમ ના ટંક ઠપ ના વગાડતો મળતો ના. ઓહો આઈ ગયા ગોઠવી નાખવાનો ફટફટ. તે મારલે વાર કરી.
ચા પીવા ગયા હતા. ચા પીવા.
એટલે આ ચા પીવાનો ટાઈમ છે આજો.
ઓવે.
હા રોડો વગાડો ફટફટ, ચાલુ કરો, ગોઠવી નાખો.
ફોન આવ્યો.
હેલો, હું સોરા આવ્યો છું.
હા, સોરા આયા છે એમ?
ઓવે.
તો હારો તમે આવો બધા તમે સ્વાગત કરવા માટે.
હારો આવો તાર.
યા.
એ હા.
હડો કલાકાર છે, આજ કલાકાર આજે હડો આપણે ગોતરી લેતા આવો.
હું આવો. અરે
ના તમને આ બધા તમારો
ઓવે મેરી કાશી
હારો તા તો વગાડવાનું જો ખબર છે બૂમ પડાવે કાળું બલા.
હા.
તને પેલું કાં તું પાછું લોથા કર, તને વગાડતા આવડતું નહીં પાછો. તને હેલો પ્રોગ્રામ લઈ દઉં કીધું તને ને હરખ વગાડે સારું. તના તનકુઆ મથુરા ડબલ્યુ પાંસર આપણે તને તો કોઈ કહેવું પડતું નહીં, તું રેડી વગાડે છે.
હા. ના ના. હવ.
પેલા ભાઈ કહેતો રો સંક્રાંત.
ભાઈ તું હરખું વગાડજે હો શંકર.
ઓહો કલાકાર સાહેબ આવો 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 જો સિક્યોરિટી
આવો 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 આવો
આવો.
ચાલતે
આવો રા આવો.
આવો.
આપણે બધા કે સાહેબ બડો મારે થઈ તો આપણે તને
એ એ બરાબર બરાબર. કેડી ગોળી મારશે તારો બાગર બાગ આયા છે.
આ તાર મોરજ ગોળી આવશે
એટલે હું ખમી લેવું મારી આવજો.
એમ. પેલા કલાકાર સાહેબ ને હવા ના આપી દો હો, આમ કોરે મોરે કમાણ
શું કરી છે?
આ છે તો રેડી છે સાહેબ. હવે પણ રમઝટ બોલાવાની છે કરવાની.
હા, તમે ચિંતા ના કરતા, રંગોલ તો બહુ બોલાઈ ગઈ.
તારે બર્થડે છે પાછો અમારે લાડી લાડકવાયાનો.
હા, એવું એ તમે શું પૂછ્યું છે?
હવે તારે શબ્દ જોરદાર તો કેવું પડે, આપણું રીધમ છે.
એવું એમ તમારી વાત ના.
હવે
એ એકલા કરી, એકલા કરી.
એન્ટ્રી સાહેબ એટલે ભારો એન્ટ્રી અમે વગાડ, તમે એન્ટ્રી લાવી ભારો એ અડધા રિઝલ્ટ આ ભાઈ અડધા.
હા, એન્ટર લઈ.
આઈ ગયા કલાકાર, આઈ ગયા.
આઈ જાઓ આઈ જા ફોકટમાં તૈયાર હતો.
એટલે છે. હા, સ્વાગતમાં તૈયાર જ છું. એકે લાઈન બેઠી થઈ એના વગાડો.
એન્ટ્રી કે ચાલુ કરો. ચાલો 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 કલાક સાહેબ ને કાકા તો વળતાર કે.
ભાઈ વાત રે. તને એ કૂતરો તગડા રાખ્યો છે, ગોળી મારશે તે ઓર રાખશે મારી ગરબા ગુણ ગાય તું ગાય.
કેમ ભાઈ આટલા ગરમ થો છો લ્યા?
પેલા ઉભા રાખ, કૂતરો તગડો.
ઓય, એ તો બે ને મને બે આવો બીજું.
સાહેબ હવે
હા.
એ વાત રે. હું શું કહું છું, આ મોટિવેશન એ શું છે?
મને ખબર નહીં. મને
તને શું કૂતરો તગડો લાવ્યો છે શું? મેં હું શું કહું છું, આ બધું મેલો અને પેલી કેક કાપો પછી.
હા હા, કેક કાપી નાખે એમ ને?
હા.
હા, તો કેક કાપી નાખે ના.
હારો કેક કાપો બરેડો.
આ બટી આ મન્યો શિક્ષા ઉડી અડ્યો છે. ભાતો ને આવો ને. કેક કાપડા.
કે કપાવો મગાવો.
માય ગાલ દો.
માઈક લાવ માઈક.
છોટું માઈક આપો ને પેલો. હા, આઈ.
હાલ હાલ કાપો કેક. હાલો હાલો, કાપો કેક. જીવ હાલો શરણ.
અરે આ એ આ શું ગો છો તમે?
પરિણામ નહીં આવે. આપણે કેક કાપવાની છે, કેક. હેપી બર્થડે નું કોઈ ગીત ગો.
હેપી બર્થડે નું આપણે આંગ હતું.
Happy birthday to you, happy birthday to you. કેમ કોઈ ના આલી?
એ ફ્રીજમાં મેલી છે ને, પાછા હાલો છેલ્લે.
હા, રોડો તા આપણે કેક આમ તો અવાજ બગડી જાય.
વાત આવી.
હવે હવે લેડો તાર ઉતરડા ભણા, આપણે રંબા ઉતરવાનું છે પાછું.
હા, રોડો.
આપણે પોણી પેલા પોણી ગ્લાસ.
પોણી લા મનિયા, પોણી ભરતા દે. કમ જોર આવે છે ખબર? ખર્ચા કરે કરે જોર આવે છે.
છોકરો છે એટલો પેલો છે.
ખર્ચા એટલા એટલા કરાવે છે, જોર આવે છે. ઠીક
એવું
ક્યાં ગામના તમે?
અમે તો બાર ગામના.
એવું મજા કેવું છે?
હોય. બધા તમારે ગાય તમે એમાં ના કેમ થાક્યો?
એમ પગ દુખશે તમારે?
હોય. બસ.
એટલે કાળો બલાડ તું તમે કઈ.
ના કરજો.
હા ભાઈ બાન.
હું શું કહેતો હતો? હવે હવે નોમાઈ જો મને શું કે નોમાઈ ના.
નામ છે ને હરકઈ.
આ મથુરું.
મથુર.
એને તમારા છોકરાનો
માર છોકરાનું નામ તો મનિયો.
મનિયો.
અને તમારે આપણે રીધમ વાળા ભાઈ નું નામ?
લે.
આ આપણે રીધમવાળા ભાઈ નામ છે ભાઈ આપણે કોન્સેપ્ટ માસ્ટર જે ડબલ્યુ પાંસર. આ છે કાળું બલાડ જે ઢોલ, દેશી ઢોલ.
હમ હમ હમ
આ છે ભાઈ શંકરો.
હમ
આપણે ડબલ ઢોલ માસ્ટર આપણે છે મથુરભાઈ.
એવું એમ?
હા, રેડી ને આપણે વર્ગમાં આપણે પોતે.
લાવો લા.
એવું એમ?
હા.